મારું નામ છે સલીમ યુસુફ કલર, દદર જૂથ ગ્રામ પંચાયતના સાધારા ગામનું વતની છું અને ખેડૂત. અમારા જે ગામના જે ખેડૂત છે એ દર વર્ષે જ્યારે ફોર્મ ભરવાનું ટાઈમ આવે, પાણી હોય સાધારા ડેમની અંદર, જેટલા પણ અમારા આ ખેડૂત ભાઈઓ છે એ બધા જ્યારે ફોર્મ ભરવાનો ટાઈમ આવે ત્યારે ઓફિસ કે ઝપાટે ફોર્મ ભરી જાઓ. જે વખતે ફોર્મ ભરી આવે, દર વર્ષે ફોર્મ ભરે છે. હાલના આ જે કામ અત્યારે મંજૂર થયેલ છે, ખેડૂતો દર વર્ષે રજૂઆતો કરે છે ઓફિસની અંદર કે ભાઈ, અમારા ડેમની અંદર દર વર્ષે અમે પાણી પીવડાવીએ છીએ ત્યારે બેથી ત્રણ પાણી નીકળે. પછી ઓફિસની અંદર કોઈ ત્યાં જોવા વગર પણ ત્યાં પાણી ચારથી પાંચ પાણી ચડાવવામાં આવે છે ડાયરેક્ટ. તેમ છતાંય ગામો ગામવાળા ખેડૂતો બધા રાડું કરીને આવું કામ માટે અરજ કર્યા છે, એટલે આ કામ મંજૂર થયું છે. જ્યારે આ કામ મંજૂર થઈને આવેલું છે તો હાલમાં કોઈ કોન્ટ્રાક્ટરે કે કોઈ ઓફિસરે અમને એક ફેરા જાણ કરેલ હતી, તેને પણ લગભગ છ મહિના વીતી ગયા છે. એના પછી જ્યારે આ કામ ચાલુ કરવામાં આવ્યો છે તો ચોખ્ખો ચોખ્ખો ભ્રષ્ટાચાર જોવામાં આવે છે. અને આ જે કામ છે, હાલમાં જે કામ થયેલું છે એ લગભગ જે બાવન લાખનું કામ કહેવામાં આવે છે એ પ્રમાણે આ કામ તો અત્યારે એકથી દોઢ લાખનું પણ કામ નથી. અને આટલો કામ પૂરો કરી અને આ બધું તમે પાર નહીં જોઈ શકો છો કે ખોટા કામ કરી, પાણાવાળા બધો ભરતી કરી અને ખોટું કામ કરી અને બધો જે એસ્ટિમેટ છે એ બધું પૂરું કરવાનું એ લોકોનું છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો આ જે કામ છે એ અહીંયા જ પૂરું થવાનું છે. અને આ રીતે જો કામ કરે તો દર વર્ષે ખેડૂત ભાઈઓ આવી રીતના જ હેરાન થાય છે. અને ખેતીમાં બેથી ત્રણ જ પાણી, ચાર પાણી નીકળે બસ, એનાથી વધારે કોઈ પાણી નથી નીકળતા. અને કમાન્ડ એરિયો છે એ પણ પૂરો નથી ચાલુ, એમાંથી લગભગ તો ચોથો ભાગ જ પાણી પીવડાવે છે. આખા ગામમાં જે કમાન્ડ એરિયો છે એ કોઈ પાણી નથી મળતું. તો જો આવા કામ આવે ત્યારે જો ખેડૂતો માટે જો કામ સરખા ન થાય તો પછી પણ ઓફિસો દબાણું ખેડૂતો ઉપર જ કરે છે કે ભાઈ, તમે ફોર્મ ભરાવો, પાણી પીવડાવો છો, તો એ દબાણું કરે છે. તો આવી રીતના જે અમારું કામ આવે એ અહીંયા અમારા ગામ લોકોના ખેડૂત છે, જે રેવન્યુ રેકર્ડવાળા છે અથવા તો બીજું જનાવર છે, સીમાડા તરીકે ડેમ છે, તો બધા માટે પાછળ પાણી પણ રહેવું જોઈએ. એ પ્રમાણે જે રીતે અમારું કામ સરકારશ્રીમાંથી મંજૂર થયેલું છે તો એનામાં ભ્રષ્ટાચાર કરવામાં ન આવે અને આ જે કામ છે એ સુધારો કરી અને સારો કરી આપવામાં આવે. અમને અમારી ગામ લોકોની આવી માંગ છે.
ને ઓફિસ.